Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our another vlog. અને અમે પહોંચી ગયા છીએ સુરત. તો ફાઇનલી 4 દિવસ પછી પાંચમા દિવસે અમે સુરત આવી ગયા છીએ અને ગામડે ખૂબ મજા પડી ગઈ. બહુ મજા આવી, બધાએ સાચવાય, બહુ ખૂબ મજા પડી ગઈ. અને અમારી ઘરે આવી ગઈ છે જો સિઝનની પહેલી કેરી. જો અહીંયા ભગવાનને ધૈરી છે, દેખાય છે ને? સિઝનની પહેલી કેરી આવી ગઈ છે. એમાં એવું છે, કેરી હજી કાચી છે, પણ અમારા ભાઈને જો રેવાય નહીં કઈ, એટલે મૈડા ખાવા પરાયણે. સુધાર દ્યો, સુધાર દ્યો.
સાચી છે.
ખાટું નથી લાગતું? ખાટું જ લાગે.
લાય હું ખાના નાખ દઉં એટલે પાકી જાય.
ઊંચો નથી કરવો મારે, હું પાણી દઉં. હાલે ગ્લાસ. મારે જાવું ધાબે કપડાં સુકવવા. ઊંચો ન કરે બેટા.
તારે નથી જાવું, લાય આ નાખ દઉં હું.
ના ના, હવે મેં દોર્યું લૂછી છે, હું નાખી આવું તે. હજી તડકો છે, આગળ લઈ આવશું.
ઓલી કેરી વાટે છે.
તો મસ્ત કેરી આવી ગઈ છે જો. કલર હજી બહુ નથી પકડાણો, કેમ કે ઉતાવળ એટલી હોય ક્યાંથી કલર આવે. કાચી હજી તો છે, ત્યાં કાઢી લીધી. છાલ લીલી જ છે હજી, પીળી થાય તો કંઈક મેળ આવે. તો ગાઈસ જો મસ્ત ચટણી બની ગઈ છે લાલ મરચાની. અને આમાં મામીએ છે ને મૈસૂબ અને મોહનથાળ થોડોક મોકલ્યો છે. અને મમ્મી એમ કહેતા હતા કે એણે ગણેશ ચતુર્થીના જો લાડવા કર્યા હતા. અને સરસ મજાનું સેવ ટમેટાનું શાક બની ગયું છે અને આ બાજુ બની ગઈ છે રોટલી. તો પેંડો તો આપણે કાલ બતાવ્યા છે બ્લોગમાં, કાલ આપણે લીધા ને ત્યારે બતાવ્યા હતા. તું પેંડો ખાશ? ધર્મન બહુ પેંડો ભાવે. બે તો ખાઈ ગયો, એક કાલ બસમાં ખાઈ ગયો અને એક આજ સવારે ખાઈ ગયો. હજી એને ખાવો છે, રોટલી એને પેંડો ખાશે. તો ચાલો, ટેરેસ ઉપર કપડાં છે એ આવા ધોમ તડકાના પેલા કપડાં લઈ આવીએ, પછી બીજું રસોઈ પાણી બની ગયા છે, પછી જમવા બેસીએ. તો જો પેંડાના ભોગીઓ, જો આણે એક લીધો, જો હવે આને જોઈશ. અને આ બધું કોણે કર્યું આવું ગંદુ? આમ જોતો એ શીંગના ફોતરા કાતરથી કાપતો તો. તે કીધું નું રોટલી સાથે ખાઈશ. Hi everyone, welcome to our continue vlog. તો કાલનો વ્લોગ છે ને એને આપણે આજે કન્ટિન્યુ કરવી છે, કેમ કે કાલે કેરી બતાવી બતાવી, પછી કામમાં ને કામમાં છે ને કંઈ વ્લોગ શૂટ થયો જ નહીં, કેમ કે કપડાં ને એવું બધું મૂકવાનું હતું અને બધું વેર વિખેર હતું અને થોડોક થાકેય લાગ્યો હતો. મજામાં ને મજામાં 4-5 દિવસ તો વહી ગયા, પણ થાક ઘણોય લાગી ગયો હતો. એટલે પછી કાલનો વ્લોગ છે ને એ આપણે અત્યારે કન્ટિન્યુ કરવી છે. ને જ્યોતિબેનની કોમેન્ટ હતી કે ભાઈ ગામ કયું છે, તો રાણપુર ગામ ને જુનાગઢ જિલ્લો હતો. અમારો જિલ્લો અમરેલી થાય, મારા મામાજીને એનો જિલ્લો જુનાગઢ થાય. અને પ્રતીક્ષાબેન કહેતા હતા કે ભેસાણ આવ્યા હતા, ધોરાજી આવો. તો ધોરાજી ત્યાંથી નજીક થતું હોય કે મને તો કાંઈ ખબર નથી. ભેસાણ ખાલી ઢોસા ખાવા ગયા હતા, ત્યાંથી પાછા તરત જ તે રાણપુર આવી ગયા હતા, એવું હતું. એટલે 4-5 દિવસ છોકરાને બહુ મજા આવી ને અમને બહુ મજા આવી. અત્યારે વાગી ગયા છે 8:45 ને આજે મારે થોડુંક કાચ ને એવું બધું સાફસૂફ કરવું છે, એટલે મેં વ્લોગની શરૂઆત છે ને વહેલી જ કરી દઈ, પછી ટાઈમ મળે ન મળે એવું થાય, છોકરા ઉઠે ને એટલે. તો એ બે સૂતા છે ને ત્યાં આપણે ફટાફટ કામે વળગી જઈએ. ચાલો ચાલો, કેરીની સિઝન જો આવી ગઈ છે મસ્ત, અહીંયા સુકવાવા માંડ્યા. શું કહેવાય?
ખોખા કેરી.
ખોખા, કેરીના ખોખા. આમ કેરી કે પણ હળદર મીઠાવાળી કેરી હોય ને એટલે કેરીના ખોખા.
ખાટી કેરી, ખાટી કેરી.
તો કેરીની સિઝન આવી ગઈ છે ને આ ભાઈ કેમ અહીં સુઈ ગયા? હમણાં માથે પગ દેવાઈ જાત. હું તો વળી હાલવા જાતી. હા, હા, સુઈ જઈશ. થાકી ગયો છો હે દીકુ?
હા, બિચારો થાક લાગી ગયો છે બે.
એમાં એવું છે, ત્યાં રહીમા ને રેખડા ને એવું કર્યું તા, બે ભાઈ તો બહુ સૂતા, બહુ જ ઊંઘ આવી બેયને. નીલ તો હજી સૂતો હતો, તો આ તો મેં બપોરે સુવે એટલે વહેલો થોડોક જગાડી લીધો એવું કર્યું. ને મમ્મીએ જો ખાટું પાણી અહીંયા ભરી લીધું છે, કંઈક કામમાં આવે, ગુંદા કે એવું કરવું હોય, ગરમે નાખવી હોય તો. શું
ચિકન જ્યુસ
ચીકુન જ્યુસ દો? હાલો દો, બેઠો બેઠો પીશ. ટીવી ચાલુ કર દો, જોઈ છે.
પેંડો કુતુ.
પેંડો નકરો નથી ખાવો, પેંડા દેશમાં લઈ આવે ને આ ભાઈ જ જાજા ખાધો છે. મેં તો આખો ખાધો જ નથી, આખો જ ઉલાડી જાય, ગળ્યો છે તો એટલો બધો ન ખવાય. જ્યુસ દો, હાલ જ્યુસ દો, દો જ્યુસ.
એક એક
ચૂરમાન લાડુ, રોટલી, મગનું શાક, દહીં અને દાળ ભાત.
લાડુ.
અમાર નીલ જો મસ્ત જમવા બેસી ગયો છે, અમાર ધર્મ બેસી ગયો છે.
Bye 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 bye.
અને નીલને છે ને મગનું શાક બહુ જ ભાવે, એટલે નીલ માટે મેં સ્પેશિયલ મગનું શાક બનાવ્યું છે. હમણાં બીજા બધા શાક જ ખાતો બંધ થઈ ગયો છે, કઠોળના ખાય છે. મેં લાઈ દાળ ભાત હારે મગનું શાક મસ્ત લાગે. ભાતે બનાવ્યા છે ને દાળે બનાવી છે ને બધાય જમવા બેસી ગયા. જમવામાં અમે જો કે ચાર જ છીએ, ત્રણ મા દીકરો ને મમ્મી. મમ્મીને તો મેળા જ નથી કાં છે.
જય સ્વામિનારાયણ, જય રામાપીર. હાલો જમવા બધાય.
આજ સવારના ફળ ચડાવતા થાળીને કા
હાડીયું લીધી છે તમે, ઈ ધંધો કરી નાખો થોડો,
હા, મમ્મીને હાથનો જ ફોલ ગમે છે, મશીનનો નથી ગમતો.
એટલે સડાઈ નાખ. ભૂખ લાગી, સરસ ભૂખ લાગી.
શાક રેડી છે કઈ નાખવું પડે છે?
ચાલો જમવા.
બપોરનો જમવાનો થઈ ગયો છે. બપોરના જમવામાં છે રોટલી, મગનું શાક, સલાડ, કાંદા, દહીં, છાશ અને બધે જમવા બેસી ગયા છે. બા, ધમુ અને મમ્મી બધે જમવા બેસી ગયા છે અને અત્યારના વાગ્યા છે 1. તો હવે ચાલો, હવે આપણે જમી લઈએ, પછી મળશું.
તો ગાઈસ જો સાંજની રસોઈની તૈયારી થઈ ગઈ છે શરૂ અને હું બનાવું છું રોટલી. ભાખરી બની ગઈ, તુરિયાનું શાક બની ગયું અને અહીંયા જો મસ્ત શીંગ તે શેકાઈ ગઈ છે. શીંગ આવી હતી ને તે શેકી જ નાખી છે મસ્ત મસ્ત. જો શીંગ અહીંયા શેકાઈ ગઈ છે. અને આજે અમારે જવાનું છે ઉપર કથામાં. ઉપર છે ને આજે કથા છે અને કાલે શ્રીમદ છે, તો જમીન જવાનું છે વહેલું વહેલું. તો પપ્પા આવે ને એની વાટ છે, પપ્પા આવે એટલે ફટાફટ જમી લઈએ અને પછી બધાય જઈ. જેન્ટ્સને બધાને ટેરેસ ઉપર બેસવાનું છે, અમારે ઘરમાં તો છોકરાને બધાય આવશે. મેહુલ ને રાહુલભાઈ નહીં હોય, પપ્પા હશે ને ઘર ઘરના હશે. તો કીધું હું ફટાફટ રોટલી બનાવી નાખું ને પછી આપણે નીકળીએ. હું બટા તો ગાઈઝ હું થઈ ગઈ છું રેડી કથામાં જવા માટે. વાગી ગયા છે 9:45. મમ્મી જતા રહ્યા છે અને હું જો આ બે બાળકોને લઈને બસ જવાની જ છું હવે ફટાફટ. તો હું બસ હવે નીકળું જ છું. તો ચાલો જઈએ. કથાનો અવાજ તમને આવતો જ હશે, સંભળાવો મેળો છે હવે. હે કર લાઈટ ચાલુ. તો ચાલો હવે નીકળીએ, કથામાં જઈ અને મેહુલની રોટલી બાકી છે, આવીને કરશું. ચાલો, કથામાંથી આવી ગઈ છે પ્રસાદી અને ધર્મભાઈ એકદમથી રાહ જોઈને ઊભા છે કે મમ્મી ક્યારે પ્રસાદી આપે. એને ધર્મ ખાવી છે ને બેટા? 11 વાગી ગયા છે અને મેહુલની રોટલી બનાવી નાખું, થોડીક પ્રસાદી ખાઈ લઈ. બધાને ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ.